હેલો મિત્રો, તો અમે તો સવારે સવારમાં જો સદર ને એવું ઓઢીને, તો જો કે તમને ખબર પડી જ જઈશ કે બહુ ઠંડી પડી છે અત્યારે. એમાં પણ બાઇકમાં જતા હોય એટલે તો બહુ ઠંડી આવે. પણ તો આપણે પણ આ પાછળ બેસી ગયા છીએ ને આજે આપણે કઈ વાડીએ જવાનું છે ને હું લેવા જવાનું છે ને હું કામ કરવાનું છે એ તો હું તમને આગળ જ કહીશ. ત્યાં સુધી છે ને આપણે વ્લોગમાં બનાવો. તો આગળ હવે મળીશું આપણે વાડીએ જઈને સીધા.
હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને? હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારે કટ થઈ જાય કંઈ જ નક્કી ન કહેવાય. હંમેશા મોજમાં ને મોજમાં જ જિંદગી છે. તો ફાઇનલી મિત્રો, સવાર સવારમાં અમે આવતા રહી છીએ વાડીએ અને વાડીએ જો કે આ સદર ઓઢી એટલે તમને ખબર પડી જ ગઈ છે કે અમારા ગામમાં ટાઈટ પડવા માંડી છે.
<laughs> No, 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 no.
તો ચોમાસું હતું એમાં ડાયરેક્ટલી આવી ગયું શિયાળો. તો અત્યારે જો કે હમણાં હમણાં થોડાક દિવસ પહેલાં તો ચોમાસું હાલી રહ્યું હતું ને અત્યારે પાથરું ડાયરેક્ટ પાછું આવી ગયું. હા, તો શું કહેવાય? ચોમાસું. જો આપણે થોડુંક બોલો આમ હે ને ફેર પડી જાય એટલે કે કે ચોમાસું ચોમાસું જે થાય એ જે. તો ફાઇનલી આપણે ઠંડી પડવા માંડી છે અમારા ગામમાં અને ડાયરેક્ટલી હજુ બે દીના દામ અચાનક જ એટલી ઠંડી પડે છે ને કે એની વાત જ ન પૂછો. ખરેખર આમ ઠંડી બહુ વાય. જો કે અત્યારે સવારમાં બહુ જ ઠંડી વાય, જેમ કેમ ફૂલ શિયાળો આવી ગયો એની ઘોડે. તો અત્યારે જો આપણે ફૂલ ઠંડીમાં પાછા આવતા રહી છીએ વાડીએ, રોજની આપણી ડ્યુટી છે ત્યાં. અને આજે અમારે કામ કરવાનું છે. જો કે આપણે ઘણાય દિવસોથી ને વ્લોગ નથી ઉતાર્યો, કારણ કે ટાઈમ જ નથી હોતો વ્લોગ ઉતારવાનો. કામ પણ એટલું બધું ભેગું થઈ ગયું છે કે એની વાત જ ના પૂછું. તો જે આપણે ત્રણ ખેતર હતા ને અહીંયા આપણે આવતા રહીએ છીએ અને અહીંયા કપા વીણી પણ નાખ્યો અને કાઢી પણ નાખ્યો. તો અહીંયા હેને આપણે હાંઠિયું પાડી દીધી છે. તો હાંઠિયું પાડી છે ને એના પાથરા આજે કરવાના છે. જો કે હળગાવાની છે પણ એ પછી પહેલાં તો એના પાથરા કરવાના છે, પાથરા કરીને પછી હળગાવાની છે. જે કે એરડાવાળી વાડી આપણે જો કે કાલે ત્યાં જ આવ્યા હતા પણ આપણો વ્લોગ ઉતાર્યો નહોતો. તો આજે પાછો આપણે વ્લોગ ઉતાર્યો છે, કારણ કે હમણાં આપણે આ વાડીનો છે ને વ્લોગ લીધો જ નહીં. તો એમ થયું કે હાલો આજે વ્લોગ આ વાડીનો આપણને તમને દેખાડી દઉં એમ. તો અહીંયા છે ને જો અમે હાંઠિયું ને એવું પાડેલું હોય તો તમે જોઈ શકો છો. કાલે અમારે જે ટ્રેક્ટર હાલતું હતું અહીંયા હાંઠિયું પાડવા માટેનું, તો જો આ સાઈડ બધે આમ હાંઠિયું પાડેલી છે. અને અભી હાલ અત્યારે છે ને બધાએ છે ને એવી રીતે આમ હાંઠિયું બધું પાડી દીધું છે. જો કે અત્યારે છે ને આમ બધાને એટલી તળામાં હોય છે કે એની વાત જ ના પૂછો, કારણ કે અત્યારે બધાને ખેતર ખાલી કરવાના હોય છે, ખાલી કરીને પાછું એને વાવેતર બધું કરવાનું છે એટલા માટે. તો આપણે સુરજ દાદા પણ ઉગી ગયા છે ને આપણે કામ કરવાનું આપણે ચાલુ કરવાનું છે અને પછી આગળ પાછા વ્લોગમાં બના રહેજો.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને યુનિફોર્મ પહેરી લીધો, જો કે રોજનો આપણે પહેરવાનો હોય વગડામાં એ. તો ફાઇનલી એ પહેરો તો તમારા સચિનભાઈની હોતાને આવી ગયા છીએ હાંઠીને પાથરા કરવા માટે. અને હા, બધા કોમેન્ટ પાછા ન કરતા કે તમારી દેરાણી ક્યાં ગઈ, તો બધા પૂછતા નહીં કે એ અમારા આટો ખાવા ગઈ એટલે નથી. અને કોઈ એમ ન કહેતા કે પાછા તમારા દેરાણી ક્યાં વહી ગયા છે એમ, તો એ નથી, એ ટુવાઈ જઈ છે આટો ખાવા માટે. અને આ છે અમારા સચિનભાઈ, એમને એમને એમના એના ભાગનું અમારે સચિનભાઈને કામ કરવાનું છે આજે. કરશે ને સચિનભાઈ? સાલ બાલ ઉતારો ને વગડામાં કામ કરવા સોટાવો. અને આ છે અમારા પરીનભાઈ, જોઈ ખાય છે. તો વિડીયોમાં હે ને એ હતા ને, તો તમે બધા કોમેન્ટ કરતા ને કે તમારી પાછળ હે એ કોણ હે, તો એ અમારે ભેગું જ રહે અને અમારે ભેગું જ કામ કરે. તો એ આમ બહાર આઘાના હે, પણ એ અમારે ભેગું આમ રહે ને કામ અમારે ભેગું. હે શું? તો હાલો પાથરા કરવાનું આપણે ચાલુ કરવાનું જ છે, તો આગળ વ્લોગમાં પાછા બના રહીજો. હેલો મિત્રો, તો ફાઇનલી અમે એને નાસ્તો કરવા બેસી ગયા, કારણ કે દસ વાગી ગયા છે ને એટલે. તો દસ વાગ્યા મારે છે ને નાસ્તો કરવાનો જ હોય રોજ, તો દસ વાગે ને એટલે નાસ્તો કરવાનો. જો નાસ્તો હું હું લાયા આજે, તો આજ છે આપણો નાસ્તો. અહીંયા બે ભાઈ નાસ્તો કરે છે અને હું પણ કરું છું અને અમારા પરિણભાઈ કરે. તો અમે નાસ્તો કરવા બેસી ગયા હોય, તો હાલો બધા નાસ્તો કરવા પછી કહેતા નહીં કે કીધું નહોતું એ. અને હા, અમે કેટલું કામ કર્યું છે ને તમને દેખાડ્યું. જો કે અત્યારે ફોન હાથમાં લીધો દસ વાગ્યાનું, અત્યારે હાથમાં, એટલે વ્લોગ અત્યારે ઉતાર્યો. અને કેટલા આપણે પાથરા કર્યા છીએ હમણાં તમને આગળ વ્લોગમાં બતાવું છું, અને કઈ રીતે કરવાના એ પણ તમને આગળ બતાવું. હાલો મિત્રો, તો ફાઇનલી બાર વાગી ગયા છે ને આપણે વચ્ચે કે વ્લોગ નહોતો ઉતાર્યો, કારણ કે ટાઈમ જ નહોતો મળ્યો. તો અમે પાથરા કરવામાં જો કે તોય થોડું ઘણું રહી ગયું છે, પણ એ હવે બપોર પછી. તો અત્યારે સાડા બાર જેવું થઈ ગયું છે અને હજુ ત્રણ ચાર સા બાકી છે, તો આમ લેતું લેતું જવાનું છે અને પછી પાછું રિટર્ન પાછું આપણે જવાનું છે આજે ઘરે. જો કે આ કાલ તો આપણે આખો દીનું ભાત લઈને આવ્યા હતા, પણ આજે આપણે ઘરે જવાનું છે ને પછી બપોર પછી પાછું આવવાનું છે ખાઈ પીને. તો આજે ભાત લેવા નથી ગયા એટલે. તો જો આવી રીતે અમે એના હાઠી વીણી વીણી બધી એક એક વીણી વીણીને જો આવી રીતે પાથરા અમે કર્યા છે. જો જો તો આગળ આ કરે જ છે અને આ સાઈડ જો આ બધા અમે પાથરા કરી નાખ્યા. આ સાઈડ જો કે વીસ વીઘા ઉપરનું છે, તો બધા એમાં આવી રીતે છે ને વીણી વીણીને આખામાં પાથરા કર્યા છે અને થોડાક સા બાકી છે, પણ એ બપોર પૈસા આવવાનું છે ને એ ખૂણામાં છે, અહીંયા તમને નહીં દેખાય. અને આ પાંચ છ સા છે અત્યારે લઈને જવાનું છે. અને પછી આ લેવાઈ જાય ને પછી પાછું આપણે ઘરે જ આવવાનું છે. સાડા બાર થઈ ગયા છે, જો કે એના એક તો વાગી જ જાય છે. પણ હાલો પછી આગળ વ્લોગમાં બના રહેજો. હમણે કહે છે પાછા વિડીયોમાં રહેશે એમ, એટલે હું હોતા ના લેવરાવા માંડું. મળીશું આગળ વિડીયોમાં. હેલો મિત્રો, તો ફાઇનલી સ્વાગત છે તમારું બપોર પછીના વ્લોગ. જો કે બપોર નથી, અત્યારે તો સાંજ પડી ગઈ છે, જો કે પાંચ વાગી ગયા છે. પણ આપણે વ્લોગ નહોતો ઉતાર્યો કારણ કે બપોરે આપણે ત્રણ સાડા ત્રણે જેવું આપણે અહીં પહોંચી ગયા હતા અને અહીંથી આટલો ભાગ છે ને બાકી હતો, તો એમ અત્યારે જો આવીને તળા માર રાખી અને આ બધો ભાગ છે ને પૂરો કર્યો, જે બપોરનો બાકી હતો ને એવડો. તો જો એ બે ભૈયા માલા જાય છે, કારણ કે સામેના લીમડા પાસે ને બાઇક પડ્યા છે આપણા, તો એ બાઇક લેવા માટે બે ભાઈ જાય છે અને આપણે હોયરામાં હાલીને માર્ગે આપણે ઊભું રહેવાનું છે. અને જો એડાવાળું આપણે ખેતર ત્યાં જ્યાં હતા, પણ આપણે વ્લોગ ન લીધો. પણ અહીંયા છે ને જો એક ખેતર હજુ બાકી છે. તો જો આમાં હે ને કપાની વીણી નાખેલું છે, આને હે ને ખાલી પાડવાનો છે. તો અહીંયા હાંઠિયું છે ને આ હજુ નથી પાડી, આમાં હે ને લીલો કપા છે, જો કે પાડી દેવાનું છે, પણ હજુ આ ખેતર નવરું થઈ જાય, આમાં પાથરાને બધું હળગાઈ દેવું ને આ ખેતર હળીને, જો કે હળશે તો નહીં પણ ખેડ કરવાની છે બીજું. અને આ વર્ષે આપણે છે ને ખબર નહીં હું વાવે, પોર આપણે વાવ વાવેતર કર્યું હતું ને તો એમાં છે ને જીરું વાવ્યું હતું, તો જીરામાં તો આપણે કંઈ થયું નહોતું, ખબર છે, ઉગ્યું નહોતું. આપણે વ્લોગ આપણે એનો મેકેલો જ હતો, પણ જીરું ઉગ્યું નહોતું, તો આપણે એના પૈસા આપણે ઘઉં ને એવું વાયેલું હતું. અને હવે ઓણ તો ખબર નહીં હવે શું વાવે છે એમ. તો આજે આખો દિવસનું કામ આપણે આ હતું, પૂરું થઈ ગયું છે. તો આવી રીતે અમારે વ્લોગ ઉતારવાનો હોય, વિડીયો ઉતારવાનો હોય, તો અમુક લોકો જોતા હોય ને તો એમને એમ થાય કે આમાં છે ને વિડીયો નકર આખો દી ઉતાર્યા રાખે, પણ એવું ન હોય. મારે છે ને કામ એટલું બધું હોય, વિડીયો પણ ઉતારી લઉં અને કામ પણ એક ધારું ચાલુ હોય છે. જો કે કામ તો આખો દિવસ હોય જ છે, વગડાનું હોય ને ઘરનું હોય, ઘરે તો ઓછું હોય પણ વગડાનું મારે વધારે હોય, કારણ કે વગડામાં છે ને ભેંસુને દોવાનું બધું મારી માથે છે, તો વગડાનું મારે ખૂટે જ નહીં. અત્યારે હું જો અહીંયા વગડાનું કામ ખૂટું ને તો બીજી વાડી ગામ પાસે છે ત્યાં જવાનું છે, ત્યાં ભેંસું દોવાની. તો ભેંસું જો કે અત્યારે હાંઠિયો આમ ઓલો કર થોડો ખાસ ચડી જાય, તો ભેંસું દોઈ અને પછી પાછું આપણે ઘરે જઈએ તો અંધારું થઈ જાય રોજ. જો કે હમણાં તો થોડાક દિવસ છે ને અંધારું જ થઈ જાય છે, હવે આખો દિવસ વગડામાં હોય એટલે.
તો અત્યારે જો આવી રીતે બધા વિડીયો જોતા હશે ને એમને તો એમ જ લાગતું હશે બસ આખો દી વિડીયો જ ઉતાર્યા રાખે છે. તો ના, વિડીયો ઉતારવાનો ટાઈમ પણ નથી હોતો. જો કે ઘણા બધા કહે છે તમે વ્લોગ ઉતારો, આમ ઉતારો, પણ ટાઈમ જ નથી મળતો. જો આ કે આવી રીતે થોડો થોડો ઉતારી લઉં એટલા માટે આમને આખો દીનો વિડીયો થઈ જાય.
ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છીએ આ વાડીએ, જ્યાં મેં તમને કીધું હતું અમારી ભેંસું દોવા માટે. તો અમારા જૈનમભાઈ સાયકલ રખડાવે છે ને આ સાઈડ તમારી સાઈડ જો આવડી આવડી થઈ છે જો. અને અહીંયા આપણું ફ્રોડ પડ્યું છે અને આ સાઈડ કંઈક કપ્પા પડ્યો છે ને આમાં સાઈડ છે ને જો આ હર્ષિત અને રાધિકા બે રમે છે કપ્પામાં. તો ઓલી સાઈડ રજકો છે ને રજકો છે ને પાવાનું ચાલુ છે, તો એમાં રજકામાં પાણી હાલે છે. તો આવું કંઈક છે અમારી વાડીનો નજારો, બહુ મસ્તનો છે અત્યારે, તમે જોઈ શકો છો. અને ઓલી સાઈડ છે આપણી ભેંસું. આને શું કહેવાય? હા, પકા. જો કપાને બદલે પકા બોલે, પકા. જો આ સાઈડ વૈદનું પાણી જાય છે, જો અહીંથી સીધું જાય ખાયતરામાં. અને આ સાઈડ કંઈક સાઈડ ને એવું બધું પડ્યું છે. અમારા સચિનભાઈ પોદરા ઢળે. અને આ સાઈડ અમારી ભેંસું બાંધી છે. જો તો અત્યારે એને આપણે ભેંસું દોવાનું છે અને ઓલી સાઈડ બાદ બદુડા બાંધેલા છે. તો હાલો આપણે ભેંસું દોવાની છે, તો હવે આપણે મળીશું નેક્સ્ટ બ્લોગમાં. આપણો વિડીયો પસંદ આવી તો લાઈક કરજો, શેર કરજો અને આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.